ધૂળ ચહેરા પર છે અને સરકાર દરેક વખત અરીસો સાફ કરવાના નાટક કરે છે. તો જ્યારે Junagad જિલ્લાના ટેકાના ભાવે તુવેર ખરીદીમાં ખોટી અને ભૂલો ભરેલી જમીન માપણી બધા માટે એક યોગ્ય બની ગઈ છે. તો જ્યારે આ યોગ્ય રીતે અયોગ્ય રીતે કરતા જ્યારે સેટેલાઇટ જ્યારે પાક સર્વે યોજનાના ધજાગરા સામે આવે છે, જ્યારે સેટેલાઇટ પાક સર્વે આ સેટેલાઇટ જમીનની માપણીની પોલ ખોલી નાખી છે.
અત્યારે Junagad જિલ્લામાં તુવેરની ખરીદી ટેકાના ભાવે ચાલુ છે અને આ ટેકાના ભાવે તુવેરની ખરીદીમાં જમીન માપણીની ભૂલો દુશ્મન બની છે. તમને વિશ્વાસ નહીં આવે કે ટેકાના ભાવે તુવેરની ખરીદી અને એમાં જમીન માપણી દુશ્મન કેવી રીતે? હમણાં જ સરકારે ઈસરોના માધ્યમથી પાકોનું સેટેલાઇટ સર્વે ચાલુ કર્યું છે અને આ પાકોનું જે સેટેલાઇટ સર્વે થયું છે એમાં તો જે ખેતર દેખાય છે એ જ ખેતરનું સર્વે થયું છે. હવે એમાં જમીન માપણીની એક્સની જમીન હતી એ વાયના નામે ચડી ગઈ છે અને વાયની જમીન એક્સના નામે જતી રહી છે. એટલે થયું છે એવું કે એક્સે તુવેર વાવી છે, એના ખેતરમાં તુવેર પણ છે, પણ જમીન માપણીની ભૂલ છે એના કારણે એ ખેતર વાયનું દેખાય છે. એટલે સેટેલાઇટે સર્વે કર્યું ત્યારે વાયમાં તો તુવેર હતી નહીં, એટલે ખેડૂતોએ ટેકાના ભાવે તુવેરનું રજિસ્ટ્રેશન કર્યું. Junagad ત્યાં રજિસ્ટ્રેશન જે કેન્દ્ર છે ત્યાં જાય છે ત્યારે ખબર પડે છે અને ત્યાંથી કહેવામાં આવે છે કે તમે તો તુવેર વાવી જ નથી. એટલે ખેડૂતોએ વિલા મોઢે પાછું ફરવું પડે છે. જોયા જેવું એ છે કે ભૂલ જમીન માપણીની છે, ભોગવે છે ખેડૂતો અને સરકાર આ સેટેલાઇટ પાક સર્વે એક યોજના નહીં, આવી અનેક યોજનામાં આ જમીન માપણીની ભૂલો સરકારને ક્યાંક ને ક્યાંક આડી આવે છે. દરેક વખતે સરકારના ચહેરા ઉપર ધૂળ છે અને સરકાર અરીસો સાફ કરવાના પ્રયત્ન કરે છે. અગાઉ ભારતમાલા પ્રોજેક્ટ હોય એમાં જમીન સંપાદનનો પ્રશ્ન જ્યારે થયો ત્યારે જમીન માપણીની ભૂલો આવી. Palanpur અને rajkotની ફરતે જે રિંગ રોડ તૈયાર થાય છે, આ રિંગ રોડની અંદર જમીન સંપાદનમાં જમીન માપણીની ભૂલો આવી. Jamnagar દ્વારકા નેશનલ હાઈવેમાં જમીન માપણીની